ઉમરગામ તાલુકાના દહેરી સ્થિત ચંદન સ્ટીલ કંપનીએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મહિલાઓને સશક્ત કરવા સ્ત્રી સશક્તિકરણ યોજનાને અનુસરી પોતાના વિસ્તારની અસહાય મહિલાનો ઉદ્ધાર કરવા સૌથી વધુ મહિલા કામદારોને રોજગારી ઉપલબ્ધ કરાવી ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. તમામ મહિલાઓ કામદારોને સીએનસી ઓટોમેટિક મશીનનું પ્રશિક્ષણ, તેમને રોજગારી આપી પગભર કરવાનું કાર્ય કરતા પ્રશંસાને પાત્ર બની પામ્યા છે. ચંદન સ્ટીલ કંપનીમાં કામ કરતી તમામ મહિલા કામદારોને લઘુત્તમ વેતન સાથે સરકાર દ્વારા જાહેર કરાયેલા તમામ લાભો, તેમના ઇન્સ્યોરન્સ, I card સહિત સેફ્ટી સાધનો, આવન જાવન માટેની સુવિધા, જરૂરી રજા સાથેના લાભો કરી કંપની મદદરૂપ થઈ છે. જો કે કંપનીમાં કામ કરતી મહિલા કામદારો સાથે સીધી વાત કરતા જણાવ્યું હતું કે અમો કંપનીમાં પાંચ વર્ષથી કામ કરીએ છીએ. કંપની સંચાલકો, તેનો સ્ટાફ એક પરિવારની જેમ વર્તન કરે છે. દરેક ઉત્સવમાં અમારી સાથે ઊભા રહે છે. અમારી નોકરીનો સમય પણ એવો કરી આપ્યો કે અમે નોકરી સાથે પરિવાર પણ સાચવી શક્યા છે. જે પગાર અમને કંપની આપે છે તેનાથી અમે અમારા સંતાનોનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવામાં મદદરૂપ થયા છીએ. સાથે અન્ય રાજ્યમાંથી આવતી મહિલા કામદારોને રહેવાની હોસ્ટેલની ઉત્તમ સુવિધા પણ અપાઈ છે. દહેરી સ્થિત ચંદન સ્ટીલના તમામ પ્લાન્ટોમાં ત્રણ હજારથી વધુ સ્ત્રી અને પુરુષો કામદારો કામ કરી રોજગારી મેળવે છે. કંપની પોતાનું પ્રોડક્ટ ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ કરી વિદેશોમાં પણ પોતાનો ધંધો ફેલાવતા દેશની જીડીપીમાં પણ પોતાની અગ્રમતા દાખવી સહભાગી મુખ્ય ભાગ ભજવી રહી છે. સાથે કંપની વધુ તરક્કી કરશે તો વધુ કામદારોને કામ કરવાની તક મળશે ની વિશેષ જાણકારી આપી હતી.
મેં જ્યાં બોર્ડર મહારાષ્ટ્રમાં રહું છું. મારા રોજગાર માટે મેં ચંદનસિંહ કંપની ગુજરાતમાં ત્યાં જઉં છું કામ કરવા માટે. અને મારા પહેલા પરિસ્થિતિ જરાક ઘરની ખરાબ હતી, મારા હસબન્ડનું થોડું કામ ઓછું હતું, તેના લીધે મારે કામ કરવું પડ્યું. પણ મારી બધી જ સુવિધાઓ ચંદનમાં મળતી છે. મને મેડિકલથી માંડીને આવવા જવાની સુવિધાઓ મળે છે અને સેફટી માટે સિક્યોરિટી ગાર્ડ છે, લેડીઝનું અલગ છે, એના માટે બી મને બધી સુવિધાઓ, પગાર બી ટાઈમ પર થઈ જતો છે. પગાર રોજગાર વધે એટલે મારા છોકરા બી ઇંગ્લિશ મીડિયમમાં ભણતો છે.
કેટલા કલાક કામ કરો છો આપ?
આઠ કલાક કામ કરતી છે મારે. અરે ઘર બી સંભાળાય જાય આઠ કલાક કામ કરવા.
ને અચ્છા, કંપની તમને બીજી ગવર્મેન્ટની સુવિધા આપે ખરી?
હા, આપે છે. એને મેડિકલ છે અને પીએફ અમારો જતો છે, કાપાતો છે.
કેટલા વર્ષથી કંપનીમાં કામ કરો છો? જ્યારે તમે કંપનીમાં લાગ્યા ત્યારે તમે કઈ પોસ્ટ પર લાગેલા હતા?
અમે કંપનીમાં લાગ્યા ત્યારે અમને એટલી ખબર નહીં હતી, હેલ્પર તરીકે જે કામ મળતે તે કરવાનું હતું, પણ કંપની વાળાએ થોડુંક ભણતર જોઈને અમારે સીએનસી પર ટ્રેનિંગ આપી અમને. તેનાથી અમે શીખા ટ્રેનિંગ છે અને આજે સીએનસી ઓપરેટર છે પાંચ વર્ષ.